સોનલ, એ હું તો જેવો છું એવો તારો, હું તારો ઓ વાલીડા, હાથ પકડજે મારો. બાપુ, મારું મૂળ વતન ચરોતર. ચરોતરમાં કનૈયો એટલું જ ગવાય છે, પણ ચરોતરમાં કનૈયાને દ્વારિકાનો નાથ નથી કહેતા, મુરલીધર મહારાજ નથી કહેતા, ઉત્તર ગુજરાતની માફક કોનુડો કે કાનુડો નથી કહેતા. મારા મલકમાં કનૈયાને કહે છે, ઓ અલ્યા ડાકોરના ઠાકોર, ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. જય દાસારામ. હા બાલાગામ. હા, એ ડાકોરના ઠાકોર, ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. એ હે હે એ જય રણ છોડ તું માખણ ચોર, તારો ગલીએ ગલીએ સો. જય હો. દુનિયાનો દાતાર બની તું કેમ બની ગયો કઠોર? ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ. ઓ જય રણ છોડ માખણ ચોર. ના ના ના, એ તારા દ્વારે વાલા આવું, હું તો આવું ઓ શામળિયા, ધોળી ધજા લહેરાવું. એ તારા દ્વારે વાલા આવું, હું તો આવું ઓ વાલીડા, ધોળી ધજા લહેરાવું. આ મૌલિક. એ જાય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ સો. જય રણ છોડ.
હા હા હા. દુનિયાનો દાતાર બની તું કેમ બની ગયો કઠોર? ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ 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 ખોલ. પધારો પધારો. એ હે હે હા બેન, હા. એ જય ગિરનારી મહારાજ. ઓમ નમો નારાયણ. હા, અનિલ કુમાર બાપો. એ ઓ હું તો જેવો છું એવો તારો, હું તારો ઓ શામળિયા, હાથ પકડજે મારો. સોનલ, એ હું તો જેવો છું એવો તારો, હું તારો ઓ વાલીડા, હાથ પકડજે મારો. પણ અકળાયો હું જાણો ત્યારે આવ્યો તારે મો. હા માયાભાઈ, હું અકળાયો હું જાણો ત્યારે આવ્યો તારે મો. દુનિયાનો દાતાર બની તું કે હું બની જો કઠોર. ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ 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 ખોલ. ઓ ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. ઓ ઓ ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા, એ તારા બંધ દરવાજા, તારા બંધ દરવાજા ખોલ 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 ખોલ. પ્રેમથી બોલો દ્વારિકાધીશની, રામચંદ્ર ભગવાનની, હનુમાનજી મહારાજની, આદ શક્તિ અંબે માતની, સોમનાથ મહાદેવની, ભારત માતાની, કાશી વિશ્વનાથ મહાદેવની. ઓમ નમઃ પતયે હર હર મહા.
ખૂબ ખૂબ ધન્યવાદ. તાળીઓના ગડગડાટથી વધાવીએ. રામગાથા રૂપી ગંગા વાણીથી વરસાવતા, ભાવે ભીંજાવા આવે એને સ્નેહથી સત્કારતા, મંગલ કરણી બાપુની તલગાજરડે અમીનો ઓડકાર છે. ધન ધન ધરા સૌરાષ્ટ્રની વંદન હજારો વાર છે. પરમ શ્રદ્ધેય પૂજ્ય બાપુની કરુણામયી ઉપસ્થિતિને કીર્તિદાનભાઈ તેમજ સોનલબેનને વિનંતી કરીશ કે તેઓ પૂજ્ય બાપુને સાલર્પણ કરી અને આ શિવોત્સવમાં કેવલ અને કેવલ બાપુની કૃપા, એમના અમી આશીષ સૌ ઉપર વહી રહ્યા છે. બધા જને વિનંતી છે, જુનાગઢની આ ધીંગી ધરતી છે. ગઈકાલે જ અમે અને કીર્તિભાઈ બાપુના દર્શન દર્શને ગયા ત્યારે બાપુ કહેતા હતા કે સાઠ વર્ષથી હું આવું છું. આ ગિરનાર છે એ સનાતન ધર્મનું મૂળ છે, એ સિદ્ધ પણ છે, શુદ્ધ પણ છે અને બુદ્ધ પણ છે. એવા ગરવા ગિરનારની ગોદમાં આપણે સૌ આવ્યા છીએ. બધાને પોતાનું સ્થાન ગ્રહણ કરવા નમ્ર વિનંતી છે. પૂજ્ય બાપુને કીર્તિભાઈ અને સોનલબેન સાલથી સન્માનિત કરે. ત્યારબાદ અમારે દાસારામ બિલ્ડર્સ અરવિંદભાઈ દાસારામ, કે જે કીર્તિભાઈના અંતરંગ સ્નેહીજન અને આ સમસ્ત વ્યવસ્થામાં ખૂબ યોગદાન, મિત્રતા, એવા અરવિંદભાઈ દાસારામ, દાસારામ બિલ્ડર્સ, એને પણ વિનંતી કે પૂજ્ય બાપુની ચરણવંદના અને સાલથી પૂજ્ય બાપુને સન્માનિત કરશે. અજબ ખંજરી બજે ભયાનક પ્રચંડ ધોધ પહાડ તણી, પહાડ તણા ઝીલે પડછંદા પ્રજા અડીખમ પહાડ તણી. આ ગરવા ગિરનારની ગોદ કે જેમાં પુકારો ગમે તે સ્વરે હું મળીશ જ, સમયના કોઈ પણ થરે હું મળીશ જ. પુકારો ગમે તે સ્વરે હું મળીશ જ, સમયના કોઈ પણ થરે હું મળીશ જ.